જૂનાગઢમાં આવેલા માંગરોળ પોલીસ અને ઢેલાણા પ્રાથમિક શાળા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના ઢેલાણા ગામે ઢેલાણા પ્રાથમિક શાળા પરિવાર અને માંગરોળ પોલીસ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકો, વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ પરેડ, માતૃવંદના, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત સૌએ પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત માંગરોળ પીએસઆઈ RS Damor પોતાના વક્તવ્યથી વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા અને પ્રેરણારૂપ બન્યા હતા. તેમજ શાળાના આચાર્ય દ્વારા પીએસઆઈ ડામોર સાથે કોન્સ્ટેબલ સુરેશ દાફડા, કોન્સ્ટેબલ હેતલબેન સન્માન કરવામાં આવ્યું હતું.
આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે ડેલાણા પ્રાથમિક શાળામાં પ્રાથમિક શાળાના સ્ટુડન્ટ પોલીસ કેડેટ એસપીસીના 130 જેટલા બાળકો હાજર રહ્યા. તેમને પોલીસની પરેડ પણ આજે યોજવામાં આવી. આજના કાર્યક્રમ દરમિયાન માતાઓને સમાજમાં માન, મોભો અને પ્રતિષ્ઠા જળવાઈ રહે તે માટેનો કાર્યક્રમ હતો અને માતાઓનું હંમેશા સમાજમાં પ્રતિષ્ઠાની લાગણીથી જોવામાં આવે તે બાબતે આપણે એમને અવગત કર્યા છે.
માંગરોળ તાલુકાના ઢેલાણા ગામ મુકામે શ્રી ઢેલાણા પેસ સેન્ટર શાળામાં માંગરોળ પોલીસ સ્ટેશન અને ઢેલાણા પેસ સેન્ટર શાળા પરિવાર વતી આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી નિમિત્તે આજે એક સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો છે. આની અંદર માંગરોળ પોલીસ સ્ટેશનમાંથી પધારેલા ડામોર સાહેબ અને એમના સ્ટાફની સાથે શાળા પરિવારે મળી અને આજે મહિલા દિનની સરસ મજાની ઉજવણી કરી છે. આ ઉજવણીની અંદર સાહેબશ્રીના આગમન પછી એક પરેડનું આયોજન થયેલું, જે પરેડ પછી સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર બાળકો અને શાળા પરિવાર સાથે મંચ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા અને કાર્યક્રમના અંતે કાર્યક્રમને લાગુ પડે તે રીતે સરસ મજાના સૌએ પોતાના વક્તવ્યો આપ્યા, જેમાં ડામોર સાહેબે ખાસ વક્તવ્ય આપી અને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા અને પ્રેરણારૂપ બન્યા. આ તકે સર્વે પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને ઢેલાણા પેસ સેન્ટર શાળા પરિવાર વતી આ કાર્યક્રમને સારી રીતે ઉજવ્યો.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.